જેના પુણ્ય હશે તે વર પામશે રે.
જેના પુણ્ય હશે તે વર પામશે રે.
તે તો વામશે તનડાના તાપ રે. અખંડ વર એક છે રે.
Akhand var ek che re.
મન વાંછિત મહાસુખ માણશે રે.
મન વાંછિત મહાસુખ માણશે રે.
વળી જાણશે જે પિયુનો પ્રતાપ રે. સખી વરીએ તો અમર એ વરને રે.
સખી વરીએ તો અમર એ વરને રે.
જેનું એવા તણ અખંડ અભંગ રે. અખંડ વર એક છે રે.
Akhand var ek che re.
સખી સુખ અલ્પ આ સંસારના રે.
સખી સુખ અલ્પ આ સંસારના રે.
તેનો સમજુ ન કરે કે દી સંગ રે. સખી મૂર્ખ મનુષ્યની મંડળી રે.
સખી મૂર્ખ મનુષ્યની મંડળી રે.
તે તો સંસારના સુખને સરાયે રે. અખંડ વર એક છે રે.
Akhand var ek che re.
સખી વિવેકી રહે છે તેથી વેગળા રે.
સખી વિવેકી રહે છે તેથી વેગળા રે.
તેનો સ્વપ્નામાં સંગ ન ચાય રે. સખી સનકાદિકે રે શું કે શું કર્યું રે.
સખી સનકાદિકે રે શું કે શું કર્યું રે.
જડ ભરત રહ્યા છે જેથી દૂર રે. સખી નિષ્કુળા નંદના સ્વામી વિના રે.
સખી નિષ્કુળાનંદના સ્વામી વિના રે.
બીજું અન્ય ભજે જાણો ભૂર રે. અખંડ વર એક છે રે.
Akhand var ek che re.
અખંડ વર એક છે રે.
નિષ્કુળાનંદ સ્વામીનું આ કીર્તન છે. સ્વામી એવું સમજાવે છે કે અખંડ વર તો એક મહારાજ જ છે. એટલે એક આપણે પિક્ચર, એટલે હું એવું પિક્ચર આમ બનાવું, એક કોઈ સ્ત્રી છે, ભલે સુહાગણ છે, ને એનો પતિ બીમાર છે, એની મહારાજ પાસે ગઈ કે એને તમે સાજા કરી દો. કાં એક કુંવારી સ્ત્રી છે, કન્યા છે, અને એને ક્યાંય લગ્ન નથી થતા, તો એણે ભગવાન પાસે અરજી મૂકી કે મને સારો મુહૂર્ત મળી જાય. એટલે મહારાજ તો કંઈ બોલે નહીં, મહારાજ તો મન મન મુસ્કાય, પણ બાજુમાં બધા બેઠા હોય મુક્ત મંડળ, એમાં નિષ્કુળાનંદ સ્વામી બેઠા છે અને એમને એમ થયું કે આ જીવ અભાગ્ય શું માંગે છે એમ. એટલે પછી આપણે આમ નીકળીએ ને ત્યાં નિષ્કુળાનંદ સ્વામી હાથ પકડીને લઈ જાય, અહીંયા અહીંયા વાત કરીએ. પછી આપણને સમજાવે છે કે શું તું આ સંસારના પતિમાં લાગી છે.
એટલું બધું મૂકીને હું અહીંયા આવ્યો.
નહીં, એની વાત નથી. અખંડ વર આ એક છે, શું આ સંસારના પતિને શું ઈચ્છા છે એમ, એમ કરીને આપણને આખું કીર્તન સમજાવે છે. જેના પુણ્ય હશે તે આ વર પામશે. એટલે પહેલું તો કે જો કે સખી છે ને, જેના પુણ્ય હશે ને એને જ આ વર મળશે, બાકી સંસારના વર તો દરેક જણને મળવાના જ છે. હવે આ મળ્યા અને પછી પતિ બીમાર છે ને આપણે સકામ થયા એટલે આ વર ઉડી ગયા, એ નહીં મળે. બીજો જન્મ મળશે એટલે બીજો પતિ જ મળવાનો, પાછો એ બીમાર. એટલે એ કે તારા અખંડ વરને પામવો હોય તો તું મારા પાસે આવું ન મંગાય. સ્વામી આપણને એક બાજુ લઈ જાય, સરસ બેસાડે અને પછી આપણા માથે હાથ મૂકે, કારણ કે આપણું મગજ ત્યારે ફરેલું હોય, એટલે માથે હાથ મૂકીને સમજાવે, સમજ સમજ. પછી એમ કે વામશે તનડાના તાપ, એટલે કે જે આપણી જીવનમાં જે કંઈ ઉપાધિ છે એ બધી વામશે એટલે દૂર થશે એમ. તો કે જે આ વરને પામશે ને એની બધી ઉપાધિ દૂર થઈ જશે એમ. તો કે અખંડ વર એક છે રે, બીજા બધાનો તો ચૂડો ભાંગવાનો જ છે, પણ આ વરને વરશું ને તો આપણો ચૂડો ક્યારેય ભાંગવાનો નથી. પછી કે મન વાંછિત મહાસુખ માણસે રે. હવે કોઈ કરોડપતિ અબજોપતિને ઘેર જાય તો એની બધી લગભગ ઈચ્છાઓ પૂરી થાય. કંઈ કંઈ આપણે કંઈ પૈસાથી બધું નથી ખરીદાતું, આપણું સ્વાસ્થ્ય ખરીદવું હોય તો કંઈ થાય. ત્યાં અહીં જશું ને તો કે બધા મનવાંછિત સુખ આ લોકનાય મળશે, આધ્યાત્મિક મળશે, ભૌતિક મળશે, શારીરિક મળશે, માનસિક મળશે, સામાજિક મળશે. તારી જેટલી ઈચ્છા હશે ને તું આ વરને વરી જા, તારી બધી ઈચ્છા પૂરી થશે. વળી જાણશે જે પિયુનો પ્રતાપ રે. તો કે જે મહારાજનો પ્રતાપ જાણશે કે એ આવા છે કે જેવા એને જાણશે એવા તો આપણને કરશે. મધ્યમ 67માં કીધું ને કે મેં જાણ્યા તેવા મને કહેતા કે જેટલો એનો મહિમા જાણશો ને એટલા એ આપણને એવા કરશે. જેટલામાં રાજાનું રાજ્ય એટલામાં રાણીનું રાજ્ય. આ લોકની રાણી તું શું થઈશ, તું એકવાર આને વરી જા તો તું આખા બ્રહ્માંડની રાણી બની છે. એમ સ્વામી આપણને આમ માથે હાથ મૂકીને સમજાવે, જરા સમજ સમજ.
સખી વરીએ તો એ અમર વરને. પછી આમ હાથ મૂકે, આવા વરને વરાય, આ લોકના ન વરાય પણ એમ. પછી કે એવા તણ અખંડ અભંગ રે, જેનું એવા તણ સૌભાગ્ય કે એનું અખંડ ક્યારે ભાંગે નહીં અને અમર એવું એવા વરને વરાય કે. સખી સુખ અલ્પ આ સંસારનું, તો કે આ સંસારના પતિને તું પરણીશ તો કે એનું સુખ ગમે એમ તમે કરશો તો એ નાશવંત દેહ છે, તો કે એ તો અલ્પ છે, એટલે કે એ સુખને તમે ગાંડા ન થાવ, આ વર મળવાનો પ્રયત્ન કરો એમ. પછી સમજુ ન કરે કે દી સંગ રે, જે સમજદાર હોય ને એ આ સંસારનો સંગ ન કરે. એ કોનો સંગ કરે? તો કે મહારાજ અને મુક્તોનો સંગ કરે. સખી મૂર્ખ મનુષ્યની મંડળી પર સ્વામી સમજાવે કે સખી આ જે સંસારના સુખના તને કહેશે ને કે આવું સારું આવું સારું, એ કહેનારા બધા મૂર્ખની મંડળી છે. આ કેવા કીર્તન કર્યા આપણા માટે, અને આમાં આનંદ નથી આવતો. ઓલા પિક્ચરના ગીતમાં આવી હતી જાજો તો આમાં આવે. તમે ન સાંભળ્યા, બાકી આખું ગામ અત્યારે આમ જ ભરાઈને ફરે, એ જ કામ કરે છે. પણ આમાં રસ પીવે ને તો આનો રસ આવો સરસ રહે છે એમ. સ્વામી આમાં તો એવા લેખાથી બોલ્યા છે ને આમ કેવું ગાયું છે, સખી મૂર્ખ મનુષ્યની મંડળી રે, એ તો સંસારના સુખને સરાય, સરાય એટલે પ્રશંસા કરે એમ. તો કે જે આ સંસારના સુખની પ્રશંસા કરે ને એ બધી તો મૂર્ખની મંડળી છે કે તું એનો ન કોઈ દિવસ વિશ્વાસ કરે. સખી વિવેકી રહે છે તેથી વેગળા, જેના વિવેક હોય ને તો મૂર્ખની મંડળીમાં ન ભળે, બુદ્ધિશાળીની મંડળીમાં બે. ઓટલા પરિષદે હોય ને અહીંયા હોય કે કઈ મંડળીમાં બે આય, તો કે વિવેકી હશે ને અહીં બેસે, મૂર્ખની મંડળી ઓટલે બેસશે. તો વિવેક તારામાં હોવો જોઈએ એમ. કે સ્વપ્નમાં સંગ ન ચાહે રે, સ્વપ્ને એવી મૂર્ખ મંડળીનો સંગ છે ને એ જો વિવેકી ન રહેશે ને તો એ નહીં ચાહે. તો આપણે આવું કોઈ દી વિચારીને કીર્તન ગાયું, કોઈ દી વિચાર્યું? સ્વામી કેટલો આપણને સરસ મર્મ કહી દીધો. પછી પાછા આપણે આમ હાથ દાબતા હતા એમ કહેતા હતા, સખી સનકાદિકે સુકે શું કર્યું રે, સનકાદિકને જુઓ, સુખદેવજીને જુઓ, એ બધાએ શું કર્યું? પછી કે જડભરતનું જુઓ વિચારી, તો કે એ તો બુદ્ધિ હતી ને તો એ ગાંડા થઈને ગયા, અને તું ડાપણ કરસ, ઓછી બુદ્ધિ છે ને જાજી બતાવવા જાય. તો કે સનકાદિકે સુકે શું કર્યું? તો કે સુખદેવજી કે માયાને જરાય અડે નહીં એટલે સીધા ભાગ્યા, અને તું કે માયામાં પડવા જાય. ઓલા તો જન્મીને તરત ભાગ્યા માયાથી બચવા, અને તને બચાવે છે મહારાજ, તું હજી પાછી માયામાં પડવા જાસ. તું વિચાર તો ખરી કે સખી સુકે સનકાદિકે જડભરતે શું કર્યું, એકવાર વિચાર. એવી રીતે વર્તાય સંસારમાં, હોય જ્ઞાન તો એને દાબીને બેસાય એમ. અને પછી કે નિષ્કુળાનંદના સ્વામી વિના રે બીજું અન્ય ભજે તે જાણો ભૂર રે. આગળ નિષ્કુળાનંદ સ્વામી પોતાના જ જડભરતના વખાણ કર્યા અને કે નિષ્કુળાનંદના સ્વામી એટલે મહારાજ વિના બીજા કોઈને આપણે ભજીએ છીએ, આ લોકના પતિને કે અન્ય દેવને, તો ભૂર એટલે પશુ તુલ્ય છીએ. સખી વરીએ તો અમર એક વરને રે. આવી સ્વામી શિખામણ આપે અને જીવ બિચારો શિખામણ લઈને નીકળે ને બહાર જો મૂર્ખ મંડળી મળી જાય કે તો એ તો નવરો છે, એવું ન હોય. હાલ હાલ. હવે આપણે વિચારવાનું કે આપણે એને કે હવે આવી રીતે યાદ કરીએ તો તમને એ વખતે વચ્ચે બીજા વિચાર આવે.